જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો ખરેખર આજનું ચેલેન્જ વિડીયો એકદમ જોરદાર છે, મજા આવી જાય એવું છે. અને એક વખત આપણે ઉતારી તો કેળનું ખબર છે એ ટાઈપનું જ છે, પણ તમે જોઈ લો આજે દડા છે, તો ફૂલ તૈયારીઓ ચાલુ છે, બધા માણસો પણ રેડી છે.
એકતે એકતે દડા પકડવાના છે પગારે.
હા હા, પગાર દડા પકડી અને વાયકણ કોક મિલવાનું હોય ને
ટોકર મિલશું ઈ કણ.
ટોકર
હા, ટોકરમાં દડા નાખવાના છે. હજી આપણે ઇનામ નક્કી નહીં કર્યું, પછી આપણે ઇનામ નક્કી કરી દઈએ.
ત્રણ નંબર, ત્રણ નંબરોમાં
ખરેખર હા, ત્રણ નંબર.
આ હવારના ટાઈમ
અને ખાસ વાત કે આર્યુ વિડીયો બહુ મહેનતથી એમ કે બધે બેકગ્રાઉન્ડ તૈયાર કર્યું છે, તો વિડીયોને પહેલાં લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એડી કે
આ રીતના દડો આ ટોકરમાં નાખવાનો, આ રીતના જો
ઓમો નહીં આવતો, ઓમો નહીં આવતો, પેલા લબડીને તો દડો આવે.
એ ડીકે કરી બતાવજે.
જો ઉભા ભાઈ, હું સમજાઈ ગયું પછી તું તાર ટ્રાય માર.
હા, સમજાઈ દે.
તો બળુબા
નાખવાનો જ નહીં.
હા
વાયકણ માણસને બેસી હેચકો ખાઈ પગમાં દડો લઈ અને પેલા ટોકરમાં નાખવાનો છે.
હા,
જે સૌથી વધારે દડા ટોકરમાં નાખશે એ વિજેતા થાય, બરાબર? અને ત્રણ નંબર થી પહેલો, બીજો ને ત્રીજો. પહેલા નંબરને પાંચસો, બીજા નંબરને ત્રણસો, ત્રીજા નંબરને બસો રૂપિયા.
બરાબર બરાબર, ત્રણ નંબર છે.
રેડી? એ અને એક મિનિટનું ટાઈમિંગ,
એક જ મિનિટનો ટાઈમ.
એક જ મિનિટનું. બરોબર? દડો આયો.
ના, બરાબર બરાબર, રેડી રેડી.
તો આમાં થોડું નવું કર્યું છે, જલુભાઈ લાઈન કલર નાખ્યો છે, બરાબર? એટલે થોડું સારું લાગે એ માટે.
કલર થઈ
દડા દેખાય એમ.
હા,
કલર થઈ જાય કે જેટલો નો
કલર તો થવાનો જ છે. રેડી,
હા હા, રેડી.
સ્ટાર્ટ.
હે વાહ ભાઈ વાહ, જોરદાર.
એક તો હેજી હેજી બાર કાઢ્યો ને
અરે વાહ, બહાર નીકળી ગયો ભાઈ, બહાર નીકળી ગયો યાર.
બાર આવી ગયો.
તો અમે ના ગણાય. એને બાર ને બાર જ રાખવાનો હો.
હા,
અરે વાહ, જોરદાર.
એક તો નહીં એકડ ચડાવવાની.
બધા બાને બહાર કાઢી નાખ્યા, ખાલી બોડિયામાં નાખ્યા.
ના ના, તમે
અરે
એ રે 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 રે,
અરે પાછો નહીં નાખવાનો યાર, ટોકરમાં નાખવાનો યાર.
અલા ભાઈ, એવું થાય છે.
ભાઈ ટાઈમિંગ જોજો.
ટાઈમિંગ ચાલુ જ છે ને.
અરે સત્યાવીસ સેકન્ડ ભૂપતજી, ત્રીસ સેકન્ડ તો થઈ ગયા.
દડા પાછા લાવી દે પાણી. ના ના, હજુ ના નાખતા,
ના, હાલ નહીં, હાલ નહીં.
ના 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 ખાઈ
બીજા મેમ્બર એ વાત સાચી.
ભૂપતજી દમ પટેલ નજીક આપે દડો લઈ ગયો. અલ્યા એક તો નાસી યાર.
હજુ તો દડે.
અલે પણ હું કરું યાર?
એના પગમાં પડે ના કોઈ કરે એમ નહીં.
અરે રે રે રે, પગથી
કઈ નહીં કરે,
અલા યાર, તમે તો ઊંધું કરી યાર, રમણ ભમણ કરી નાખ્યું અમુ.
વધારે ના દાબતા હો, વધારે ના દાબતા. ખાલી હેકવાની મજા આવે છે.
પોણી ખૂટશે.
ભૂપતજીને દડા દે કે નાખી એમને એ દડા.
એ આ
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન,
હા, અરે અરે અરે,
અસર ભાઈ,
ઓગણસાઠ,
એક કે દડો નહીં.
અસર ભાઈ, ભાઈ નેટવર્કમાં હેચો નતો તું.
એક મિનિટ, એક દડો નહીં, દડો નાખી દે બધા પાછા.
એક દડો નહીં નાખ્યો ભૂપતજી, એક દડો.
રેડી વાઘુબા, સ્ટાર્ટ.
રેડી રેડી.
અરે વાહ શું વાત છે પાર્ટનર.
કેમ આમ થાય છે? કોઈ સમજણ નહીં પડતી.
એટલે આ તો હું કરી યાર.
અરે વાહ,
એ આયો. અરે અરે પાણી નાખો તમે તો યાર.
અલા પાણી નહીં ભરવાનું યાર.
અરે એક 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 એક.
એક આવી ગયો.
અને કલ્પન જે આઈ ગયો છે.
એક તો આવ્યો ને ભાઈ, એક આયો, પહેલો નંબર આવશે.
અરે વાહ,
પકડ નહીં ભરાવાની પગ.
પણ પગમાં ભળાઈ દડો.
ના આવતો કશું.
અલ્યા હું ના આયા.
ટાઈમિંગ ટાઈમિંગ પકડ નહીં.
તમે જવાબ.
ત્રીસ સેકન્ડ.
અલ્યા,
અડધી મિનિટમાં એક દડો.
બધા હમણાં બહાર કાઢ્યા હી.
એટલે વાઘુભાઈ યાર, મહેનત વધારો તમે યાર.
ત્રીસ સેકન્ડ જ રાખવાની દે ટાઈમર
એ
હા,
મિનિટ ની રાખી દીધું.
ના બરાબર, ના બરોબર. અરે
અલ્યા યાર,
રહી ગયો તો થોડું વાઘુબા.
શું રાખવાનું તું?
ટાઈમિંગ જોજો. અરે
અરે પિસ્તાલીસ થઈ ગયા. હું ટાઈમર જોવો યાર.
દડા બધા બહાર કાઢી નાખ્યા હોય ને.
તોય વાઘુબાને એક દડો જીતાડે એવું નક્કી ના કહેવાય, કારણ કે વાઘુબા વિજેતા જ કહેવાય આમ તો.
એ
હવે તમે
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
ત્રણ દડા રાખ્યા એમ હોય.
Stop stop.
બધા દડા બહાર કાઢી નાખ્યા વાઘુબા.
અરે વાહ, પહેલા નંબરે
તો વાઘુભાઈ નાખ્યો છે એક દડો, બરાબર?
ભાઈ હાલ પહેલા નંબરે છે વાઘુબા.
આ તો પહેલા નંબર.
હા,
દડા બહાર કાઢવાની ચેલેન્જ હોત તો તું જીતી જો.
ચલો ભાઈ ફૂમતાડજી,
ફૂમતારજી ઓલ the best.
માર પગ ને પોકાતા.
હે પહેલથી બોનો કાઢવા માંડ્યા.
મેં તો કરીએ. હા
યાર બાસ ભરો, બાસ એકી ફેરા બાસ ભરો લે.
કિશન સાઈડમાં રે.
ફૂમતારજી
પગમ કોઈ લગન નહીં આવે.
જીતવાનું છે. ચલો રેડી?
ટોકન દોઢું હોય યાર.
ના, એ તો એમ જ છે બધા.
એ તો એમ એસ બધા.
હવે ફરશે નહીં.
હવે પડ્યું પડ્યું, હવે
અમે ઉભા
રેડી સ્ટાર્ટ.
એ એ
ગોલ નહીં કરવાના.
અરે વાહ,
હા,
પાટા દેવો તાણે મજા
એક સડાય ભળાય લે, પગ
એ કિશન ચા આપજો.
હળવે હળવે કોઈ નહીં થાય.
પગમાં ઉઠાય. દસ સેકન્ડ થઈ ગયા.
પણ આ તો પાણીમાં ઊભો રે.
એક સડાય, એક સડાય.
પાર્ટનર હે કે પાર્ટનર હે કે
એ કિશન ચા આપજો, કઈ નહીં પીધી નહીં.
હા, પાર્ટનર.
પાર્ટનર એ
માથે પડ્યા પાર્ટનર તો
આગળ જા જલ્દી.
અલ્યા, એ પાછો ગયો.
લે પીવો ચા.
કોણ પાર્ટનર છે?
નહીં. દશો દશો ટેકોળો એ આ ટેકોળો.
પટી ગયું. અલ્યા પગમાં, હા, અરે વાહ,
હાલ જતો રહ્યો દડો હમણાં.
રહી ગયો.
અરે વાહ,
અરે વાહ,
જતો રહ્યો, થોડું થોડું જ રહી ગયું.
પગમાં ભળાય દડો.
એ કે રહે છે તો શાંતિ તું તાર.
પાટા નહીં મેલવા.
આ તારી આ તારી જીતી ગયા.
એક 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 એક.
દડો લાયો, હવે દડો લાયો.
અરે વાહ, જલ્દી ચાલીસ સેકન્ડ થઈ ગયા.
ફૂમતારજી એક દોડો નાખી દીધો.
હવે પવન અને આઈડિયા તરીકે ચી રીતનો દડો જો ને એ મગજ દોડાવી જવાની.
હવે બીજો લાયો.
આ
હા,
કેટલા થયેલા સેકન્ડ?
સુડતાલીસ, અડતાલીસ,
વાસ્તવમાં નેના દડા જલ્દી જો અંદર.
એ હે
ભાઈ પાટું
પટી પંચાવન, છપ્પન, સત્તાવન,
પગમાં પડાય ફાઇનલ લાયો.
કિશન
અઠાવન, ઓગણસાઠ. સ્ટોપ.
જીતવા વાળો આવ્યો, દિલ્હી નો જીતવા વાળો આવ્યો.
રેડી સ્ટાર્ટ.
પોણે જાય જ યાર.
અરે વાહ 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 કરણ વાહ.
એ એ
મગજ વાળો લઈ જા. તને કહેતા કે મગજ જોવે.
આયો કાઠું કરજી.
દડા ખસી જાય.
પેલો દડો લઈ રહ્યો અંદરથી ભાઈ.
લઈ લો લે,
પેલો અંદર પડ્યો લઈ રહ્યો.
આ લઈ રહો. ઓય એક હો,
એ સાઈડ પર આવી ગયો ને એટલે.
બે.
બે,
અરે વાહ,
અરે વાહ કરણ વાહ,
બે દડા.
ત્રણ,
વાહ કરણ વાહ.
ચાર.
ચાર, પાંચ.
અરે વાહ કરણ, વાહ યાર, વાહ.
મને ખબર હતી આયા કાઠું કરશે યાર.
કરણે પોત દડા નાખી દીધા એ.
અરે
છ,
ખરો ભાઈ, ખરો, વાહ ભાઈ,
સાત.
એ દડા લઈ લો, દડા લઈ લો, દડા લઈ લો.
એ કાઢ વિપુલ, દડો કાઢ, દડો કાઢ.
ખરો ખરો માણસ ભાઈ.
આઠ,
આઠ દડા. વાહ કરણ વાહ.
ચલ દસ દસ દસ.
અલ્યા ભાઈ, તાળીઓ તો પાડો યાર, માણસ જોઈને યાર.
આઠ. અલ્યા ઉભા તાળીઓ
તાળી યાર.
એ સેકન્ડ જોજે ડીકે.
નવ, પચાસ સેકન્ડ, બાવન, ત્રેપન,
વાહ ભાઈ વાહ.
આયો આયો.
દસ,
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
અગિયાર,
સ્ટોપ
અરે વાહ
બાર.
સ્ટોપ.
યાર વાહ.
આને છેલ્લે ના ગણતા.
હા તો અગિયાર દડા.
નહીં ગણાય.
સ્ટાર્ટ.
અરે વાહ વાહ અરે વાહ વિપુલ વાહ.
એક કાઢ દડો, કાઢ દડો, કાઢ. એક પાછળ.
તાર મજા આટલી બધી ખુશી આવે.
પાછળ નહીં, આગળ.
અરે વાહ.
બે.
નહીં, એક જ છે.
અલ્યા
અરે વાહ, પત્યું.
પગ ધોઈ, પગ ધોઈ તારો વાંધો નહીં.
એ
અરે બધા મેં કીધું દડા બધા, મેં કીધું દડા આગળ કર પેલા, બધું કીધું.
વીસ સેકન્ડ.
આગળ દડા મૂકવાના હતા યાર.
તો એકલા જ આયા છે.
દડા બધા પેલા જતા રહ્યા.
એકલા આયા છે.
એ તો તમારે જોવાનું મેલ પેલા.
એવું નહીં આવડતું નહીં.
તમારે પહેલથી કરવા પડે.
પેલો પેલો પાછળથી લાવતો તો.
ઓ ત્રીસ સેકન્ડ.
એન મારા જેવી સ્ટાઇલ.
અરે અરે એક દડો આવ્યો ભાઈ.
હવે બાકી આ સીતાબા પાટણનો છે હો.
બે.
બે.
હેડો, બીજા નંબરે તો આયો.
વાંધો નહીં, હજુ વાઘુબા ત્રીજા નંબર આવી.
ચાલીસ સેકન્ડ.
આવે.
આવશે. અરે વાહ.
ત્રણ ત્રણ.
Nice nice.
રખતે.
ભાઈ ટાઈમિંગ.
પચાસ સેકન્ડ.
એક લાવી દે.
અલ્યા, અરે ચમ આટલા બધા ખુશી છે?
ચાર. અરે વાહ વાહ. અરે વાહ
અરે
અરે બાટ છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
પાર્ટનર ભાઈ. એક એક લાવી દે, લાવી દે.
સ્ટોપ.
Stop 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 stop, નહીં ગણાય.
પતી ગયું.
પટી જોઈ ના ગણાય.
ચલા ત્રણ છે, ચાર ચાર ગયા.
ચાલ
ચાર દડા.
ચાર દડા.
ભાવ મારતી ના બાર એ શ્રવણ આવી જા, શ્રવણ.
પેલો બારમો નાખ્યો પણ ટાઈમિંગ પૂરું થઈ ગયું હતું. વાંધો નહીં, અગિયાર તો કોઈ ના શીખે, ચિંતા ના કરે.
કોઈ અગિયાર તો કોઈ નહીં આવે, અગિયાર દડા
હવે શ્રવણ આવ્યો
ચલો ભાઈ શ્રવણ રેડી?
રેડી. તો બધા રાઉન્ડમાં દડા નાખ્યા.
સ્ટાર્ટ.
હા, એમ કહું તાણી હદ કહેવાય યાર.
ત્રણ પકડવા બે પગનું સેન્ટર રાખો.
વાહ,
તો તમે જીતી જાઓ.
હા, અરે વાહ, હવે આઈડિયા આવડી.
હાચવીને મેલ તું તાર.
હા હા.
અરે વાહ,
આ બીજા નંબરે લઈ જાય એવું લાગે મને.
યા.
અરે વાહ શ્રવણ.
અરે અહીં વચ્ચે આ હીરા પકડવાના.
અલ્યા તારી. અરે
નેને નેને ટાર્ગેટ ના કરે.
ટાઈમિંગ ટાઈમિંગ ટાઈમિંગ.
પચીસ સેકન્ડ.
ચાર ચાર તો થઈ ગયા, ગેડો ગયો.
અરે વાહ,
અલ્યા ઓને કાઢું કરી લે. લાલા કાઢી દેજે રહ્યો.
અરે યાર
નહીં એટલા એમ્પુ એટલા નહીં
ગેડા
બત્રીસ.
નાસી કે.
હા, હું એટલે આયા છું તમારે.
અરે વાહ શ્રવણ, એનું જ ઉઠાય.
સાત.
અરે અડત્રીસ.
એ હજુ ત્રીજો નંબર રૂમ.
અરે વાહ વાહ શ્રવણ વાહ.
આ બધા મગજ વાળા જ છે નહીં કાકા?
અરે વાહ પિસ્તાલીસ. જલ્દી શ્રવણ.
દસ.
અરે વાહ.
એક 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 એક. જલ્દી જલ્દી, એક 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 એક.
એ હે.
અરે બાવન, ત્રેપન.
અરે અરે, જલ્દી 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 જલ્દી, એક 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 ફાઇનલ આવે.
અરે વાહ પંચાવન, છપ્પન.
યા.
જલ્દી જલ્દી જલ્દી.
એ જલ્દી જલ્દી,
સત્તાવન. Stop stop.
હજુ શેખ Final આવશો ભાઈ,
બે આ ફાઇનલ આવી ગયું.
Final final.
round થાય બીજો, બરોબર?
સ્ટાર્ટ.
અભિક આવ્યો. અરે વાહ અભિક વાહ.
અરે વાહ વાહ વાહ.
અરે વાહ વાહ.
બાર હો બાર કરવાના હે.
અરે વાહ,
અલ્યા
આઈ ગયો, ગણાઈ જાય. અરે વાહ અબુજી વાહ.
વાહ વાહ, પંદર સેકન્ડ.
દડા વેરાઈ ગયા હવે.
ના ના, કમ્પ્લીટ છે અબા.
વીસ.
અરે વાહ અબા વાહ.
વાહ બાપુજી.
મહુ કાકા ત્યાંથી જોવા આયા.
અલ્યા યાર,
બાર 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 બાર.
એ નહીં,
એ ઈ ચો પાસો જઈને પડ્યો.
કોઈ વાંધો નહીં. ના ના
ત્રીસ સેકન્ડ.
ના ના, બરોબર અબા. અબા ઢીલો ના પડે.
છ
છ બરોબર અબા, નાઈસ અબા, નાઈસ નાઈસ હો.
ચાલીસ સેકન્ડ.
Good good.
એ પેલા અંદર ના જોય,
પિસ્તાલીસ.
સાત સાત બરોબર, ગુડ ગુડ. આઠ, જલ્દી અબા.
પચાસ.
એ અંદર જોય પાછા બધા.
એકાવન.
અલ્યા પેલો આવી ગયો તો યાર.
ના ના ચલા.
ના ના નહીં. પંચાવન, છપ્પન, સત્તાવન,
કેટા રાશકી લાલા થોડા.
એ દડા ગણ્યા ના.
અઠાવન, ઓગણસાઠ. સ્ટોપ.
હા, નવ છે ને.
નવ
વિનુજી રેડી? સ્ટાર્ટ.
એ
હે હે.
મેરે પેલો જલવા પેલો લઈ લેજો સાઈડમાં, એ ભાઈ ટૂંકું આવે બધા.
આ તો ઘણો ઊંચું લાગે છે. આજ વિરાટ ને મારા મેળ નહીં.
દસ સેકન્ડ.
પોણીનું નહીં ભરવાનું ભાઈ.
પોત્રી.
આયરા ખાલી એકવા જ આયા છે, સર્વે જ નહીં, હેચા નહીં એટલે.
યાકો
વીસ સેકન્ડ.
તગારું ઉલાળી મેલો.
નહીં ઉલાળવાનું.
તગાર ઉલાડે.
એ નહીં, હારો હારો અંદર વાળો.
એ બાર જિલ્લા જો દાડા પેલા કરે યાર.
બાર જિલ્લા ના નાખો.
ઓવે.
પાણી જ લેવાના.
ત્રીસ સેકન્ડ.
આ પગ જેવા ધોવે.
એ પટી ગયું
એમાં મટી ગયું.
જોવા જાય.
ચાલીસ.
અલા પગ તો પગ તો ઘેર જઈને દોરો.
નહીં આવ્યો ભાઈ, સણ આગળ
પિસ્તાલીસ.
ચોકડી માર દો મીનુ બા.
પચાસ. એ એ
અરે વાહ.
ભાઈ એક દડો લાયા.
ચલો ભાઈ, પંચાવન, છપ્પન,
સમજ નહીં પડતી.
હું બધા નાહી ગયું.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ. સ્ટોપ.
હવે હું બધા નાહી ગયું.
પૂરી સાઈડે ના કરી.
ચલો જલાજી,
હું બધા નાહી ગયું બધાને.
ચલો બા, કેટલા એ તો એક બે ત્રણ ચાર વીસ જેવા છે.
કિશન પાણી પાઈ. એ સરમ પાણી જાજે બકા.
વીસ વીસ જવા દો.
કેટલા હે? ખુરશી યાર,
વીસ વીસ જવા દો.
ખુરશી નહીં.
ખુરશી પટી ગયો, ખુરશી હવે.
હવે દાડા
લે ચલો બા, રેડી ડીકે.
ચલો ભાઈ, ચલો ભાઈ, રેડી?
ના, આવી જાય આપણો.
સ્ટાર્ટ.
આઈ ગયો, આઈ ગયો. ચાલુ બા, વી વી.
ભાઈ તમારે નહીં પડવાનું, દડો પાડવાનો. એ હે
એક, બે,
અલ્યા તારે
અડકડે જતો રહેશે દડો મોય.
ત્રણ.
Number number.
ये टक्कर देगा. અરે અરે,
હા, દડા ઘસી ગયા ને.
વીસ.
મારે એવું થયું યાર, હું ટક્કરમાં આવતી યાર. હું કોઈનો એક કે નહીં આવે.
એક નાખીને જીતી ગયા.
વાઘુબાને એવું થઈ ગયું
લે દડો કોણ પાછા નાખે યાર.
પેલા કરણ જાય કે આ તો નહીં ચાલે.
પોત્રી ચાર વાયા જલુભાઈ, ચાર નાખ્યા.
એ દડો પાછો નાખેલો આયો.
પાંચ ચાલીસ સેકન્ડ જલુભાઈ, ચાલીસ થયા.
પાંચ,
આગળ પડ્યા ને યાર.
બે એકે ફેરા, બે એકે ફેરા.
છ, છ છે.
છ છ સાત
હજી ત્રીજામાં નહીં આયા.
સાત,
પચાસ એકાવન બાવન ત્રેપન
અભુજી અભુજી ની લાઈન માર અભુજી ની.
આઠ,
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ. સ્ટોપ.
ટોપ ટોપ.
સ્ટોપ સ્ટોપ. નહીં ગણે, નહીં ગણે. આઠ હજાર.
આઠ.
આઠ.
ગેડા
જલુભા તો આઠ સારા કહેવાય.
હું એકલો આયો છું ભાઈ, શાંતિ રે.
હવે દિલીપ આવ્યો છે જીતવા વાળો મોણ.
સ્ટાર્ટ.
નાખી દીધો.
જોરદાર.
બધે બધા આવી ગયા.
આ બે આઈ ગયા.
આ આ આ અરે
એ એ
આ ટેકનિક કરી.
વાહ
ક્યાં ટેલેન્ટ હે તેરે મેં.
દસ સેકન્ડ.
ભાઈ, પાણી ઝૂલે.
વાઘુભાઈ લાલભાઈ, પેલો સાઈડમાં રાખો.
એ જોરદાર.
બે બે ગણજો ગણજો.
બે બે
વીસ સેકન્ડ.
થોડું પાણી થઈ ગયું નહીં.
અલ્યા, કાઠું કરવાનું છે યાર.
ત્રણ.
વાહ,
કાઠું કાઠું ત્રણ તો દડા નાખી દીધા કાઠું કાઠું કરી.
ટાઈમિંગ પતી ગયો હવે.
ના, ત્રણ.
ત્રણ થઈ ગયા, ત્રણ
હા, પટી ગયું.
ત્રીસ સેકન્ડ.
પહારણીએ.
ત્રણ જણાના ત્રણ થઈ ગયા લ્યા.
ત્રણ દડાના ત્રણ.
બે છે હવે.
એ સેકન્ડ કહેજે ભાઈ, મારા પાર્ટનરો થાકી રહ્યા.
એ સેકન્ડ તો ઘણા થઈ આડત્રીસ.
અલ્યા આવતા જ નહીં.
ચાલીસ સેકન્ડ.
પેલો પાછો લાયો દડો.
એક એક્સ્ટ્રા કરી દે.
અરે અરે
અરે આઈ ગયો, આઈ ગયો ભાઈ.
પચાસ.
પચાસ.
દિલીપ હવે હકવાની મજા લે.
હિંમત હારી ગયો.
બસ બસ, સ્ટોપ ભાઈ.
બસ બસ, હિંમત હારી ગયો.
ત્રણ.
ત્રણ બાબુ કાકા.
ચલો ભાઈ, રેડી
જો જીતેલા તો સબ બે જણા બરોબર તમે.
હા, અગિયાર અગિયાર માં
હા, રેડી રેડી.
સ્ટાર્ટ.
ફાઇનલ તો.
એ એ અરે વાહ,
અરે વાહ, અરે વાહ વડીલ.
એ એ એ થોડો એ દિલીપ, તું ના કરતો.
એ તો એકોર તો નહીં.
બે દડા કાઢ, જલ્દી દડા કાઢ.
જલ્દી જલ્દી.
અરે વાહ મફુ કાકા વાહ, પંદર સેકન્ડ. અરે ચાર. વાહ વડીલ વાહ.
હળવા હળવા હેચીને દડા નાખે.
અલે યાર,
ખાલી જોઈને બે ત્રણ ફેરા તો મજા આવે.
અરે વાહ, પચીસ સેકન્ડ. મફુ કાકા પોત થઈ ગયા, પોત થઈ ગયા. એક છ, અરે છ, વાહ વાહ, જલ્દી જલ્દી દડા ઉઠાવો યાર. બહારથી ના લેતા, બહારથી ના લેતા. અરે વાહ, પોત્રીસ સેકન્ડ.
સાત,
મફુ કાકા ચાન્સ હે જી.
આઠ.
આઠ.
અબે યાર,
અરે યાર, એકતાલીસ સેકન્ડ. યાર,
એ નસે ટાઈમિંગ.
પેલા દડા લઈ લે, પેલા દડા લઈ લે.
સુડતાલીસ. અરે યાર મફુ કાકા, અરે વાહ, બાવ ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ.
આ દસ. એક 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 એક.
અરે વાહ, આઈ ગયો,
આઈ ગયો
આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, કમ્પ્લીટ આઈ ગયો.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો. કેટલા થયા? અગિયાર.
સ્ટાર્ટ.
અરે વાહ,
અરે વાહ,
આ તો એકલો જ આવ્યો ખાલી.
પગ ભેના કર.
અરે વાહ,
એકલો જ આવ્યો, એકલો.
અરે વાહ, પગ ભેના કર.
હેજ હેજ, ઉતવાળો ઉતવાળો. આઠ.
નહીં હો, નહીં નહીં.
પગ ભેના કર.
મન ના
જલ્દી સ્પીડમાં.
હળવે હળવે હળવે,
બગાડતો આટલે.
આઠ.
વાળો એટેક કદી નહીં
જલ્દી
જલ્દી
મેળાવે.
સ્પીડ.
સ્પીડમાં.
ગાય ગા.
અરે વાહ, ઉતવાળો.
ઓકે ઓકે, એક તો એક વાંધો, ઓકે, એક
પચીસ સેકન્ડ.
આ યાચો નહીં ને સર્વે એટલે હવે હાંકવાનું ચાલુ કરી દે.
એક ચડાય હવે.
એ આટલા બગાડી યાર.
પાટી.
પોત્રીસ.
પગ અધેર લઈને.
કિશન ચાર પાંચ નાખી દે, ચાન્સ રે.
બગાડે, ખોટું પાણી બગાડે રાજ.
હવે કોઈ ચાન્સ નહીં.
બસ.
હવે
નોકઆઉટ થઈ ગયો છે નો.
બળુભાઈ દોડો.
સ્ટાર્ટ. વાહ વાહ.
આ હા.
થોડા ઉતાવળો હેજ.
અરે પણ પગ ની પોકે.
તો વધારે લે.
એ રાધે લે, સિક્સ ના મારા બેઠે બેઠે એક.
થોડી હાંકવાન રાખો.
વધારે પણ જરૂર
ઉતરી જતો.
પચીસ સેકન્ડ.
અલ્યા આઈ જા હે દલા.
ભાઈ પચીસ માં દસ બહાર નહીં કાઢવાના, ટોકરમાં નાખવાના.
હું ટાઈમ બોલો? પોત્રીસ સેકન્ડ.
હારી ગયા આપણે.
ટેલેન્ટ નહીં ભાઈ, ટેલેન્ટ નહીં.
અરે હેકો લ્યા.
પહેલથી હારી ગયા ભાઈ.
ભાવેશ.
દસુભાઈ જો.
સ્ટાર્ટ.
આ
ચલો પાંચ સેકન્ડ, દસ સેકન્ડ.
જેના પર વિશ્વાસ હોય એને કશું કરી ગયા
આપણે હાંકાઈ ગયો.
પગ ખંચે રહી હરીભાઈ તો.
પાંચ ચાલ્યા.
યા ગળા સુધી વિશ્વાસ છે.
લે હવે આટલા દે પાછો આ દઉં.
એક મોય ના જાય.
બે.
હા, લાઈન દોરી બંધાણી છે હો.
હા વાહ વાહ ડીકે વાહ.
લાઈન દોરી બંધાણી છે.
હા.
એ હે એકત્રીસ.
પાંચ.
એકત્રીસ.
ચાલીસ.
ના, આપણે ના કરો. ત્યાં પછી નહીં.
છ વાડી કે વાહ.
વાહ ડીકે વાહ, અગિયાર અગિયાર.
સાત.
પચાસ.
ના થાય.
ચોપન.
હારી ગયા દશા.
છપ્પન.
ના, હારી ગયા પહેલથી.
અઠાવન, ઓગણસાઠ.
સ્ટોપ.
ચલા છ છે ને?
પૂરું હેકી લે.
આરામ
ચાર, પાંચ, છ અને સાત ભાવ.
ભાવ ચાલ પંદર. ભાવ ભાવ.
પચીસ પચીસ.
ના, પચીસ એટલું બધું ઓવર કોન્ફિડન્સ મનાય.
તો યાર હારા ભેગા ના કરી.
આ બાર તો નાખશે જ નહીં.
ચલો ભાઈ, રેડી?
ના વાહ.
સ્ટાર્ટ.
અબે એમ નહીં યાર, એ એક ભાવ પગ વચ્ચે, પગ વચ્ચે ફસાય એમ ધક્કો ના માર, પગ વચ્ચે ફસાય દોડો.
એક આયો.
અરે યાર.
આવતું થઈ કોઈ.
લે, અરે યાર, દડો પગમાં. હા એમ આવા શિષ્ય બંકો. ત્રણ. વાહ.
જલ્દી સ્પીડ.
વાહ, ચાર.
જલ્દી સ્પીડ.
પાંચ. વાહ.
ત્રીસ સેકન્ડ.
છ. ભાવ વાહ.
સ્ટ્રાઇક.
અલે હજુ હજુ આય. એમને એમ હીરો લઈ રે. આઈ ગયો. અલે હા.
પિસ્તાલીસ.
પેલા પગરે આ સાઈડ લાવી દે, પગરે આ સાઈડ લાવી દે. અલે
પચાસ.
આઈ ગયો.
ત્રેપન.
અલે હા.
છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ. સ્ટોપ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ, નવ.
હવે
સ્ટાર્ટ.
અલે બે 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 પહેલા બે.
આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા. બે એક એક તો નહીં આવે.
અલે આઈ ગયા.
ચાર વખત.
હવે એકવાર ચાલુ કરજે માર ગોળ.
બધા હંગાત ના
બધાના જ હંગાત. હવે એક ચડાય, એક ચડાય.
ટોળા હેડ ડાયરેક્ટ. અરે વાહ.
વીસ સેકન્ડ.
એક ચડાય, એક ચડાય.
અરે
હમ બાજ્યા, હમ બાજ્યા.
ત્રીસ સેકન્ડ.
નાશ્યો ને એક વાઘુભાઈ, ફૂમતાડજી એક નાશ્યો.
પગ વચ્ચે ફસાવાનો દડો. હા એમ. બે. અલા.
ભાઈ ભાઈ મેન્યુ મૂકી દો. હા ચલો ભાઈ, ઓવર. એ લાલભાઈ જો.
બે દડા હવે લાસ્ટમાં આવી ગયો જે મોણો હોય. સ્ટાર્ટ.
વાહ.
અરે વાહ.
અરે ગાડી દડા બાર કાઢ, દડા બાર કાઢ, દડા કાઢ.
એરા સાઈડમાં મૂકી દે.
એ અરે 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 અરે.
એક માર્કે થોડી.
હળવો મથા.
આઈડિયા હારી હતી.
અલ્યા, પચીસ સેકન્ડ.
પચીસ માં ત્રણ આયા એ.
આડો મરી જા.
અરે વાહ. જલ્દી ત્રીસ સેકન્ડ નથી હજી.
ચાર, પાંચ.
પાંચ, અરે વાહ.
અરે વાહ.
જલ્દી જલ્દી લાલબા લાલબા,
છ.
અરે છ.
થોડી ગતિ વધારો.
હળવો મરશે કહું છું.
ચાલીસ સેકન્ડ.
અરે રે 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 એ આયો.
અરે વાહ, પિસ્તાલીસ સેકન્ડ. જલ્દી જલ્દી. અલ્યા યાર, એકાવન, પંચાવન, અઠાવન, ઓગણસાઠ. સ્ટોપ. ચલા જ્યાં.
સ્ટોપ.
લાલા જીતી ગયો.
નવ ભાઈ.
તો મિત્રો, પેલો રાઉન્ડ કર્યો આપણે, બરોબર?
એ ઉભા રહેજો આ સાઈડ. એ બે મિનિટ.
કરણે નાખ્યા અગિયાર દડા, બરોબર, એક મિનિટમાં. ભાઈ સરવાણે અગિયાર નાખ્યા અને મફુકા કે ત્રણ નાખ્યા, અગિયાર નાખ્યા, બરોબર, ત્રીજા રાઉન્ડમાં.
અગિયાર નાખ્યા. અગિયાર નાખ્યા. હા.
હવે હા? કરણ, પછી સરવણ અને મફુકાકો, એટલે પહેલો, બીજો, ત્રીજો ઓમ જ ફાઇનલ છે, બરોબર?
હા, તો ગયા.
આ ત્રણ જણા વચ્ચે ફાઇનલ થાય ને ત્રણ જણા નંબર મળશે.
હવે આપણે દડા પ્લસ કરશું, બરોબર? અગિયાર થી પ્લસ કરશું.
હમ. અરે વાહ.
અરે વાહ કાકા,
અલ્યા,
દસ સેકન્ડ.
ત્રણ.
કઈ રીતની
વાહ, ચાર.
એક વાઘુબા
હળવે હળવે હળવે.
પછી આવી જાઓ ફટોફટ. માના આયા નવ યાર, પંદર આવડા થઈ ગયા.
પાંચ. છ.
વાહ કરણ વાહ, અરે વાહ કરણ વાહ.
સાત. વાહ.
કમ્પ્લીટ.
અલ્યા, અરે કાળો કેર.
કમ્પ્લીટ.
સાત થયા હો. એરી કટિંગ. ઓ, સાત થયા.
દડા હેરા ઓલે.
આઠ.
ચાલીસ સેકન્ડ. અટકળે નાખી તો આવી જાય છે.
નવ.
અરે વાહ.
પિસ્તાલીસ.
દસ. એરે આગળ ન લઈ રે.
પચાસ.
હળવે હળવે, એક નાખી દે, એક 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 એક.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
અલ્યા.
સ્ટોપ.
એક, બે,
અગિયાર.
અગિયાર અગિયાર. વાહ ભાઈ વાહ.
આઠ, નવ, દસ ને અગિયાર.
અગિયાર.
રાઉન્ડમાં કરણે અગિયાર નાખ્યા એટલે એના હા, બાવીસ.
અગિયાર તો બાવીસ. બાવી કરી દઈએ.
હે? ચલો હેડો. હવે નંબર આવ્યો સરવણ નો, બરોબર? ચાલ કરવા.
ચલો ભાઈ.
હા.
શ્રવણ રેડી? સ્ટાર્ટ. અરે વાહ
હવે આખો દાડી રાઉન્ડ લાવી દો તમે તાર.
વાહ, એકે ફેરો ખાલી ના જાઓ જો. ચાર. વાહ વાહ. અરે વાહ યાર,
વાહ શ્રવણ વાહ.
Very good.
અરે વાહ, અરે વાહ સરવણ વાહ.
અરે વાહ સરવણ.
અરે વાહ, છ. શ્રવણ.
શ્રવણ.
સાત. અરે વાહ, સત્યાવીસ સેકન્ડ નજીક. અરે વાહ
નવ.
વાહ, શ્રવણ, તેત્રીસ સેકન્ડ. અરે વાહ.
વાહ શ્રવણ.
એક એક લાવી દે, પેલો નંબર આવી જાય.
બીજો લાવી દે, બીજો લાવી દે.
અરે વાહ.
ચાલુ રાખજે, ચુમ્માલીસ સેકન્ડ જ થયા. બધા નાસી દે તું તાર, બધા નાસી દે. વાહ, પચાસ સેકન્ડ.
ત્રીજા નંબરે ત્રીજા નંબર.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ. સ્ટોપ.
તેર છે બાર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
ચૌદ.
વાહ શ્રવણ વાહ.
એ ભાવેશ, છેલ્લે બધાનું રિઝલ્ટ જાહેર કરજો હો, એક વાળા ને એના બધાને.
ચોવીસ રે.
પચીસ પચીસ.
પચીસ પચીસ.
શ્રવણ ના પચીસ.
અગિયાર પચીસ.
શ્રવણ પચીસ. કનો પાર્ટનર?
એકલો.
વાહ ભાઈ વાહ.
ચલો ભાઈ, હવે વડીલ આયા છે.
મફુ કાકા આયા.
વડીલ બહાર નાખી દે એટલે વળી.
એવું થાય છે કે આમાં ધમકું
બાબુ કાકા પંદર નાખો, પંદર.
બાબુ કાકા રેડી?
હા, રેડી.
ઇનામ તો તમે જીતવાના છો.
વાંધો નહીં.
ચલો સ્ટાર્ટ.
નંબર પહેલો.
એમાં તો કોઈ ટેન્શન નહીં.
અરે વાહ.
અહીંયા બધું પહેલા ટ્રાય જ આવી જઈશું એમ. હા હા, વડીલ ફસાણા. વડીલ એક ચડાવો થોડી.
ના ના ના
એ
માપનું યાર.
અલ્યા જાકી.
વળી એકવા ફસા.
એ
ના ના, કમ્પ્લીટ આયા યાર.
ત્રણ. અરે વીસ સેકન્ડ થયા હજી. ચાર.
એકો થોડું. એકો.
અરે બાબુ કાકા થોડી હેડ્યો. અલ્યા યાર.
પેલા હું અરે વાહ અરે વાહ કરી.
ચોત્રીસ.
મજા આવી.
બે.
મેદાન ખાલી કરી નાખ્યું.
પગ ચીકણા થઈ ગયા છે.
Timing timing.
સુડતાલીસ.
એ મફુ કાકા પોચ આયો હો.
હા, પોતે એમ.
પોચ જ આયો.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ.
છ.
હવે એક મિનિટ, જો પહેલા નંબર આપણે છે શ્રવણ, બીજા નંબર હશે કરણ અને ત્રીજા નંબર હશે મફુ કાકો.
જબર
ચોથા નંબરે
અને ચિયા મોણા હે ચેટલા દડા નાખ્યા છે એ આપણે જાહેર કરી નાખ.
જો ભૂપતજી ચોકડી એકે દડો નહીં નાખ્યો, બરોબર? પછી વાઘુબા એક, ફૂમતારજી એક,
વાઘુભાઈ
વાહ.
કરણ બાવીસ, પછી વિપુલ ચાર, સરવણ અગિયાર ને પચીસ ટોટલ, બરોબર?
પચીસ.
પછી અભિક નવ, વિનુભા એક, જલાજી આઠ, દિલીપ ત્રણ, મફુકાકો સત્તર, કિશન ચોકડી, દશરથ સાત, ભાવેશ નવ, બળુબા એક.
આઠ. આપણે હરખા હરખા.
ખરેખર વાઘુપાન તો એવું થતું હતું કે પાણી પડીને એમાં ડૂબીને મરી જવું.
ભાઈ ઇનામ આલજો, ઇનામ આલજો, ઇનામ આલજો,
તો મિત્રો
ઇનામ આલ દે, ઇનામ આલ દે, ઇનામ આલ
આઈ જાઓ હેડો ભાઈઓ.
ઇનામ.
દે.
ભાઈ પહેલો નંબર આઈ જાઓ, ત્રણે
તો ભાઈ આઈ જાઓ, વિનરો આઈ જાઓ.
અરે કટ લાવું.
ત્રણ આઈ જાઓ હેડો. તો પહેલો નંબર શ્રવણ છે, બરોબર?
માર જોડે આયો નો પાર્ટનરશીપ કરવા.
પચીસ દડા હંગાત તેને પાંચસો રૂપિયા દઈએ. લો ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
સણ કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન
વાત તો વગર ભાગમાં જીતી ગયો છે.
બીજા નંબરે શ્રી કરણ, બાવીસ દડા, બરોબર?
ભાઈ, કોંગ્રેચ્યુલેશન
હા,
કોંગ્રેચ્યુલેશન.
મફુ કાકો ભાઈ.
સો રૂપિયા
વાહ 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 વાહ.
જબર કહેવાય હો ભાઈ. લો મફુ કાકો સી ત્રીજા નંબરે બસો રૂપિયા, બરોબર?
ચલો ભાઈ,
લો મફુ કાકા, કોંગ્રેચ્યુલેશન.
અમે
તો જે જે માણસો જીત્યા છે એને આપણે ઇનામ આલી દીધા છે, બરાબર?
એ હારી જ ગયા મો.
તો આજનો આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થશે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.